એસસી એસટી એકતા મંચ અને કોંગ્રેસના આગેવાનો દ્વારા પોલીસની હાજરીમાં પૂતળા દહન કાર્યક્રમ યોજાયો. ભાભર આવેલા હાઈવે વાવ સર્કલ પર Obc Sc St અને કોંગ્રેસના આગેવાનો કાર્યકરો દ્વારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર વિશેના નિવેદન બાબતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન સાથે પોલીસની હાજરીમાં પૂતળા દહન કરવામાં આવેલ. પોલીસે પૂતળા દહન વખતે કાર્યકરોને રોકવાના પ્રયાસ કરતા કાર્યકરો આગેવાનોમાં રોષ ભભૂક્યો હતો અને પોલીસની ઉપસ્થિતિમાં જ અમિત શાહનું પૂતળું દહન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના યુવા કાર્યકર ખેમભાઈ પરમારને આગ લાગી જતા હાથના ભાગે દાઝતા પ્રાઇવેટ દવાખાનામાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આ ઘટના સ્થળે પોલીસ કાફલો દોડી આવીને પાણીનો મારો ચલાવી આગને બુઝાવી ઉપસ્થિત કેટલાક યુવાનોને ડિટેન કરવામાં આવ્યા. આ કાર્યક્રમ દરમિયાન Obc Sc St તેમજ કોંગ્રેસના આગેવાનો કાર્યકરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ડેલિગેટ ભાવાભાઈ ઠાકર, ગાગણ ગ્રુપ પંચાયતના સરપંચ બળવંતજી ઠાકોર, દલિત આગેવાન ઈશ્વરભાઈ પરમાર, ખેમાભાઈ પરમાર, અરવિંદભાઈ ચાંચાણી, કોંગ્રેસના કાર્યકર ગુલાબભાઈ ઠાકોર, હરેશભાઈ સોની, ભરત દેસાઈ સહિત અનેક યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર યોગેશ જોશી.
તો આજે
આખા વિશ્વમાં જેણે ફર્સ્ટ નંબરનું બંધારણ આપેલું છે એવા બાબા સાહેબ આંબેડકર વિશે આપણા કહેવાતા તડીપારે અભદ્ર ટિપ્પણી કરેલ છે. એના અનુસંધાને ભાભર તાલુકા કોંગ્રેસ અને દલિત સમાજ આયોજિત આ કાર્યક્રમ હતો અને એમાં પૂતળું સળગાવતા આ ભાઈને થોડું અગ્નિ આગ લાગી ગઈ છે હાથે.
શું નામ આપનું?
મકવાણા ઈશ્વરભાઈ જીવાભાઈ.
જલન બળવાનું
આજના કાર્યક્રમમાં એ રીતનું હતું કે બાબા સાહેબનું જે અપમાન અમિત શાહે કર્યું ને એ બાબતમાં પોતે માફી માગે અને બીજા નંબર અંદર જે પદ ઉપર છે એમાંથી રાજીનામું આપે, એ બાબતમાં અત્યારે પૂતળા દહનનો આ કાર્યક્રમ હતો.
તે દરમિયાન શું ઘટના બનેલી આ?
એ ઘટના દાદના બાબતમાં આગ લાગતા થોડોક હાથે
એટલે કઈ રીતે આમ આગ લાગી એમ?
આગ લાગતા બાકસને હળિયા લાગતા ઓય અડી ગઈ એમ.
હમ.
કોઈના દ્વારા અટકાવવામાં આવ્યા હતા કે પછી?
ના, પોલીસ અટકાવવામાં આવ્યા, બીજું કશું કરવામાં નથી આવ્યું.
હમ, પોલીસ આવી હતી?
પોલીસ આવી હતી
તમને સારવાર કરવા લઈ ગયેલ ખરી?
ના, હું મારી જાતે સારવાર માટે આવ્યો.
પોલીસે નથી આવેલ?
પોલીસે મને કોઈ સારવાર નથી આપી.
શું નામ છે આપનું?
ખેમાભાઈ શંકરભાઈ પરમાર.